મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સત્વરે સહાયની જાહેરાત બાદ સક્રિયતા દાખવી છે. કૃષિમંત્રી સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી. જિલ્લામાંથી આવેલા પ્રાથમિક સર્વે અંગે બેઠક કરી. બેઠકમાં કૃષિમંત્રી જીતુ વાઘાણી અને રાજ્યમંત્રી કટારા રહ્યા હાજર. પાક નુકસાનીના ચાલતા સર્વે અંગે ચર્ચા કરી. મુખ્યમંત્રીએ સર્વેની કામગીરી અંગે સમીક્ષા કરી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કૃષિમંત્રી સાથે બેઠક કરી છે. જાણકારી મળી છે તે મુજબ પાક નુકસાનીના ચાલતા સર્વે અંગે ચર્ચા કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ સર્વેની કામગીરી અંગે સમીક્ષા પણ કરી. આ તરફ કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી. પાક નુકસાનીના ચાલતા સર્વે અંગે બેઠક બોલાવી. બેઠકમાં રાજ્ય કૃષિમંત્રી અને કૃષિ વિભાગના સચિવ હાજર રહ્યા. રાજ્ય કૃષિમંત્રી રમેશ કટારા પણ બેઠકમાં હાજર રહ્યા. મુખ્યમંત્રીની વહેલી સહાયની જાહેરાત બાદ સત્વરે બેઠક બોલાવી. કૃષિ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ બેઠકમાં હાજર. રાજ્યના ખેડૂતોને કમોસમી વરસાદના કારણે ખૂબ નુકસાન થયું છે. સર્વેના આદેશ સરકાર તરફથી આપી દેવામાં આવ્યા છે, ત્યારે રાજ્ય કૃષિમંત્રી સહિત સચિવોની સાથે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ બેઠક બોલાવી. ઉચ્ચસ્તરીય બેઠકમાં અધિકારીઓ સહિત પદાધિકારીઓ હાજર રહ્યા.